રંઘોળામાં શ્રાવણ માસ પર્વે યજ્ઞ ઉપાસના કરતા શ્રી પ્રફુલ્લચંદ્ર આચાર્ય દ્વારા જણાવાયું છે કે યજ્ઞ એ શાસ્ત્ર સાથે આજના વિજ્ઞાનનો સમન્વય છે. ઉમરાળા તાલુકાના રંઘોળા ગામે શાસ્ત્રી શ્રી પ્રફુલ્લચંદ્ર આચાર્ય દ્વારા શિવ સાધના માટેના શ્રાવણ માસ પર્વે હોમાત્મક રુદ્રાભિષેક યજ્ઞ ઉપાસના શરૂ રહી. યજ્ઞવિધિ ઉપાસના એ આપણા શાસ્ત્રની આધ્યાત્મિક સાધના સાથે આજના વિજ્ઞાનનો સમન્વય છે. યજ્ઞ આહુતિ અને તેની ઉર્જાવાન ધૂમ્રશેરો વરસાદી વાદળોનું વાતાવરણ સર્જે છે. શ્રી પ્રફુલ્લચંદ્ર આચાર્ય દ્વારા તેમના નિવાસસ્થાને શ્રાવણ માસ પર્વે યજ્ઞ દ્વારા શિવવંદના સાથે પર્યાવરણ પૂજન લાભ લેવાઈ રહેલ છે.
નમો નમઃ બાહુભ્યામુતતે નમઃ. જાતે રુદ્ર શિવા તનુરઘોરા પાપનિધેહિતમ સ્વાહા તૃતીયાધાનુષ્ટવગ્ભુ સહસ્રાક્ષશતે જામિખુંગિરિશન્તહસ્તે વિવચસ્તવે શિવાંગિરિત્રતાં કુરુ માહિગોંસીઃ કુરુ ખંજગત્વા દિક્ષુશ્રિતાः સહસ્રસો વૈખા ગુહેણ ઈમહે સ્વાહા. બૃહસ્પતિ નીલગ્રીવો વિલોહિતઃ ઉતેનંગોપા અદૃશ્રન્નદૃશ્રન્નુજહાર્જ સદૃષ્ટો મૃડયાતિ નઃ. નમો
ના આધારે યજ્ઞનો મહિમા ત્રેતાયુગથી શરૂ થયો છે અને યજ્ઞ કરવાથી ઇન્દ્ર વગેરે દેવતાઓ પ્રસન્ન થાય છે અને એ પ્રસન્ન થયેલા દેવતાઓ વરુણદેવને આજ્ઞા કરે છે કે તમે પૃથ્વી ઉપર વરસાદ વરસાવો. એ વરસાદ વરસવાથી આપણા બધાનું જીવન પોષણ શક્ય છે, એટલે ઇન્દ્રને પ્રસન્ન કરવા માટે યજ્ઞ કરવામાં આવે છે. વિજ્ઞાનની રીતે જોવા જઈએ તો વિજ્ઞાનમાં એ રીતનું છે કે અહીંયાથી યજ્ઞ દ્વારા જે વરાળ બને અને ગરમી ઉત્પન્ન થાય એ આકાશમાં જાય અને ત્યાં રહેલી પાણીની વરાળને ઓગાળી અને એનું પ્રવાહી બનાવી અને વરસાદ રૂપે વરસાવે. એટલે આગદી અનાદિ આપણો જે ધર્મ છે એ વિજ્ઞાન સાથે જોડેલો છે અને વિજ્ઞાનને ધર્મ સાથે પણ જોડવામાં આવ્યું છે, પણ એનો ધ્યેય ફક્ત મનુષ્ય જીવનમાં જીવવા માટેની જે વસ્તુની પ્રાપ્તિ કરવાની હોય છે એ પ્રાપ્તિ કરવા માટેનો જ બધાનો ઉપાય અને ધ્યેય હતો.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.